નવી શિક્ષણ નીતિ અંતર્ગત હવે સ્કૂલોમાં શનિવારે શિક્ષણ કાર્ય નહીં થાય. નવી શિક્ષણ નીતિ અંતર્ગત હવે સ્કૂલોમાં શનિવારે શિક્ષણ કાર્ય નહીં થાય. શનિવારે બાળકોને રમતગમત, સ્થળ મુલાકાત, યોગ, સંગીત તેમજ ચિત્રકામ સહિતની અન્ય વિવિધ પ્રવૃત્તિઓ કરાવાશે. જોયફુલ સેટરડે તરીકે ઉજવણી કરાશે. આ ઉપરાંત 10 દિવસ દફતર વગરના એટલે કે બેગલેસ ડે પણ રહેશે. જુલાઈ મહિનાથી જ આ નવી પદ્ધતિઓનો અમલ શરૂ કરાશે.
સરકારના આ નિયમને ઓલ ગુજરાત વડોદરા વાલી મંડળ વડોદરા શહેરનું આવકારે છે અને સાથે સાથે સરકારને એ પણ કહેવા માંગે છે કે આની પહેલાં તમે ઘણા એવા નિયમો કાઢ્યા છે જેનું શાળા સંચાલકો પાલન નથી કરી રહી. જેમ કે 2020માં તમારે જ એક કાયદો તમારામાંથી તમે કાઢેલો કે બાળકનું જે સ્કૂલ બેગ છે એનું બાળકનું જે વજન છે, જે સ્કૂલનું જે એનું બાળકનું જે વજન છે એનાથી ઓછું હોવું જોઈએ. કેમ અત્યાર સુધી એનું કોઈ પાલન નથી કરવામાં આવ્યું? સાથે સાથે એક બીજો પણ કાયદો એવો હતો કે જે શાળાની જે પ્રિમાઇસીસ છે, શાળાવાળા તરફથી વજન કાંટો મૂકવામાં આવે ફરજિયાત, કે બાળક આવે તેનું બેગનું વજન કરવામાં આવે. આ દિન સુધી વડોદરાની કઈ એવી શાળા તમે બતાવો કે તેને વજન કાંટો મૂક્યો છે? સાહેબ, એફઆરસીનું આ લોકો પાલન નથી કરી રહ્યા તો વજન કાંટો મૂકશે? એટલે સરકાર કાયદા નિયમો બધા સારા સારા કાઢી રહી છે, પણ તમે જુઓ કે શાળા સંચાલકો એને કાયદાને ઘોળીને પી ગયા છે. તો હવે વડોદરાનું વાલી મંડળ આના પર હવે કામ કરશે. શાળાને અમે તમામ માધ્યમથી શાળાઓને કહેવા માંગીએ છીએ કે સરકારનો જે કાયદાનું જે છે તમારે પાલન કરવું પડશે, નહીં તો ઓલ ગુજરાત વડોદરા વાલી મંડળ સક્ષમ છે. તમને કેવી રીતના પાલન કરવું એ અમને ખબર છે. અને જે બેગની વાત આવી તો બેગમાં પણ અમે ચેક કરીશું કે શનિવારે હવે બાળકો બેગ લઈને આવે છે કે નથી આવતા, એ પણ અમે જોઈશું.
નવું ઇમ્પ્લિમેન્ટેશન થયું છે, શનિવારે બેગ લઈને નહીં જવાનું, એને ઓલ ગુજરાત વાલી મંડળ આવકારે છે. પણ સાથે સાથે એ પણ વસ્તુ છે કે કડક શબ્દોમાં વડોદરા શહેરની દરેક સ્કૂલો એફઆરસીના પોતાની જે લિમિટેશન્સ છે, અમારી પાસે તો આવી જ ગઈ છે, અમારી પાસે તો છે જ કઈ સ્કૂલની શું એફઆરસીની લિમિટ છે. દરેક સ્કૂલ પોતે પોતાના નોટિસ બોર્ડ પર લગાડે, પોતાની સ્કૂલમાં વજન કાંટો રાખે. 2020માં નક્કી થયું કે બાળકથી વધારે બેગનું વજન ના હોવું જોઈએ. તો આ ઘણા જે બીજા બધા નીતિ નિયમો છે જે સરકારે કાયદાઓનું પાલન કરાવવાનું કીધું છે, એફઆરસી પીટીએનું, એનું કડક શબ્દોમાં પાલન કરે, નહીં તો વાલી મંડળ પોતે જાતે જઈને એમની પ્રેમાઇસીસમાં ચેક કરશે અને જો સરકાર વિરુદ્ધ કોઈ પ્રક્રિયા સ્કૂલો કરતી હશે તો અમે આગળ ડીઓ ઓફિસમાં નહીં તો રાજ્ય સરકારમાં તમારી વિરુદ્ધ કામ કરીશું.
રાજ્ય સરકારના પરિપત્ર મુજબ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ NEP 2020 અંતર્ગત ભારતીય શિક્ષણમાં આમૂલ પરિવર્તન લાવવાના ઉદ્દેશ્ય સાથે રજૂ કરવામાં આવેલ છે. એનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને પુસ્તકીય જ્ઞાન આપવાને બદલે એનો સર્વાંગી વિકાસ કરવાનો છે. એના માટે આનંદદાયી શનિવાર, જોયફુલ સેટરડે, 10 દિવસ બાળકોને બેગલેસ મહત્ત્વપૂર્ણ કાર્યક્રમ છે. બાળકોને અધ્યયન અધ્યાપનમાંથી મુક્તિ આપી બાળકોની સર્જનાત્મક કૌશલ્ય વિકસે, શારીરિક પ્રવૃત્તિઓને વિકાસની તક આપે અને કોઈપણ બાળક કોઈપણ જાતના શૈક્ષિક ભારણ વિના આનંદ અને ઉલ્લાસ સાથે શિક્ષણ મેળવે. એમાં માસ ડ્રીલ, યોગા, બાલસભા અંતર્ગત સાંસ્કૃતિક પ્રવૃત્તિ, શૈક્ષણિક રમતો, પ્રોજેક્ટ્સ, ચિત્રકામ, સંગીત તથા ગામની નજીકના સ્થળોની મુલાકાત લે, જેવી રીતે ખેતરો છે, તળાવ છે, ટપાલ છે, bank, police station, railway station, bus station, નાના નાના ઉદ્યોગોની મુલાકાત લે. આનાથી એમને વ્યવહારિક જ્ઞાન મળે. એ ઉપરાંત બાળકો વિવિધ આનંદદાયી પ્રવૃત્તિમાં વ્યસ્ત હોય ત્યારે એમને મોબાઈલનો ઉપયોગ કરવાની ઈચ્છા થતી નથી. શારીરિક રમતો અને સામૂહિક રમતો સક્રિય રાખે છે, સામાજિક રીતે જોડે છે. બાળકોને સર્જનાત્મક કાર્યો અને પોતાની કલ્પના શક્તિનો ઉપયોગ કરવા માટે પ્રોત્સાહિત કરે છે. આમ 10 બેગલેસ ડે દિવસ સરકારનો ખૂબ જ સરસ કાર્યક્રમ છે. આનો તમામ શાળાઓ અમલ કરાવીશું, જેના કારણે બાળકો શારીરિક અને માનસિક સ્ટ્રેસમાંથી મુક્તિ મળશે અને આનંદદાયી શિક્ષણ બાળકો મેળવશે અને NEP 2020 અંતર્ગત સંકલ્પનાઓ સંપૂર્ણ સાકાર થશે. Thank you. જય હિન્દ.